નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 9 ત્રીજો મહિનો 2024, વાર શનિવાર. આજે આપણે ગોંડલ અને જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. કલોજી 2000થી 3791, રાયડો 774થી 921, એરંડા 726થી 1166, ચણા 900થી 1136 રૂપિયા, અડદ 1251થી 1701, મગ 1651થી 1651, ડુંગળી સફેદ 190થી 252, તુવેર 1001થી 2041 રૂપિયા, ધાણા 1001થી 2201, સોયાબીન 751થી 866, લસણ 991થી 2391, ડુંગળી 71થી 431 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 751, ઘઉં લોકવન 440થી 631, મગફળી 701થી 1316, કપાસ 1101થી 1596 રૂપિયા. હવે મિત્રો, જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈ લઈએ. સિંગદાણા 1100થી 1540, જીરું 4350થી 5150, એરંડા 950થી 1085, ચણા 1050થી 1128 રૂપિયા, મરચાલાલ 1000થી 2350, મેથી 1050થી 1300, અડદ 1100થી 1100, મગ 1000થી 1600 રૂપિયા, તુવેર 1100થી 1921, ધાણા 1055થી 1875, સોયાબીન 750થી 829, બાજરી 300થી 500 રૂપિયા, તલકાળા 2800થી 2800, તલ સફેદ 2000થી 2600, ઘઉં ટુકડા 350થી 599, ઘઉં લોકવન 355થી 550 રૂપિયા, મગફળી 950થી 1285, કપાસ 1400થી 1600 રૂપિયા.